તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે ગમન સાંથલના મોટે ભાગે ભાઈ કોઈ ઝઘડા હોતા જ નથી, કેમ કે એ વ્યક્તિ છે કે જે સાહેબ લોકોને હસાવતા હોય છે, બરાબર? હા, આ એ વ્યક્તિ છે. પણ અત્યારે મિત્રો કલાકારો કલાકારો વચ્ચે સૌથી મોટું યુદ્ધ થયું છે અને ગમન સાંથલ પણ ખુલ્લેઆમ કીધું છે મિત્રો. અને આખી આ ઘટના શું છે એ તમને કહેવાનું છું ને ગમન સાંથલ ગુસ્સે કેમ થયા છે અને ગમન સાંથલ ખુલ્લેઆમ કહી રહ્યા છે મિત્રો કે જેને નામ લીધું છે એમનું, એને હવે ખુલ્લેઆમ મારવાના છે. જે બિલકુલ. તો ચાલો ભાઈઓ, વિડીયોની કરીએ છીએ શરૂઆત અને તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું સાહેબ, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો હો. તો ચાલો ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, વાત એવી છે કે ગમન સાંથલનું કંઈક ગ્રુપ હશે, એમાં ગ્રુપમાં મિત્રો એક ભાઈ હતા અને એ ભાઈ ગમન સાંથલને કહે છે કે તમે માતાજીના બધા પૈસા ખાઈ જાઓ છો અને દીપોમાં વિશે ઘણું બધું બોલ્યું હતું. અને આ ગમનભાઈ સાંથલને ખબર પડે છે ત્યારે ગમનભાઈ એમ કહે છે કે અમે આજ સુધી કોઈના પૈસા ખાધા નથી ને ખાતા પણ નથી. અને એ તો મિત્રો આપણે બધા લોકો જાણીએ છીએ ગમન સાંથલને કે કેવા વ્યક્તિગત છે, બરોબર? એટલે જે ભાઈએ એવું કીધું છે એ ભાઈને ખુલ્લેઆમ ગમન સાંથલે ધમકી પણ આપી છે કે હવે તમે જ્યારે ગામમાં આવશો ત્યારે કે હું તમને બતાવીશ કે કોને પૈસા ખાધા છે ને કોને નથી ખાધા. હવે હું તમને વિડીયો બતાવી દઉં ભાઈઓ, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને તમે શું કહેશો મિત્રો આપણા ભુવાજી વિશે કમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર આપણા ભુવાજી સાચા છે કે ખોટા છે. બાકી તમને ખબર છે કે ભુવાજી તો મિત્રો સાચા જ હોય છે 100%. તો આ વિડીયો જોઈ લો.
તારા ઉપેશની જેમ અમે લાશોના કોઈક મરણું થયું હોય ને મરણું, એ લાશોના બાપનાને બધું અમે ઉઘરાવતા નહીં કોઈના પૈસા, બરોબર? ગમન વંથોડે તો વંથોનું નામ વધાર્યું દેશમાં, વિદેશમાં, દુનિયામાં, જગતમાં. નોમ હતું, નોમ રહ્યું હોય, નોમ રાખ્યું હોય. ગોમમાં તે જે ઘગા ઊભો કરીને તું મંદિરોના જેટલા પૈસા ખાઈ ગયો ને તે ભળવા કરી, ભળવા જેટલી કરી હે ને, ભળવા તે જેટલી કરી હે ને, અને ગમન હોંથોડ હું હોય ને, તું મંદિરના હોળા લઈને ફરી ને આખા ગોમને બધાને ભગાડી, આખા ગોમને બધાને જુદા કરી, આખા ગોમને તું જે પથારી ફેરવી ને, બરોબર? ઓના સુધી હવે હિસાબ લેવામાં આવશે. ચોપડા તૈયાર રાખજે. રોમજી મંદિરના હોય, દુનિયામાં હોય, શીતળામાનું હોય, દુનિયાની માનું. હવે તારે આનું પિક્ચર, આનું તને પરિણામ, આનું તને તારે આનો હિસાબ આલવો પડશે અને આનો તને જવાબ આલવો પડશે. મારા સમાન ઉપર જે લખ્યું હોય ને, હવે તારાનો જવાબ આલવો પડશે. તારા દુનિયામાં જ્યાં જવું હોય તો જજે, બાકી તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો, ખોટી જગ્યાએ દુશ્મની હોય, આ દુશ્મની તને બહુ ભારે પડશે.